જય ભોળાનાથ. એક બીજા વિડીયોમાં બધાનું તમારું સ્વાગત છે. આજે જવાનું છે આપણે talaja. તળાજામાં મહાદેવના મંદિર છે, એના દર્શન કરવા. હવે પ્રથમ આપણે દર્શન કરશું દરબારગઢમાં આવેલા ભીડભંજન મહાદેવના મંદિરના દર્શન, ને એ પણ તળાજીના કાંઠે આવેલા છે. એટલે હાલો તમને બધાને કરાવું દર્શન. આનકોરનો સમય છે એટલે જોરદાર નજારો બની ગયો છે. જુઓ સનસેટનો, તળાજી નદીનો, કઈ ઘટે નહીં એવું લાગે છે જોરદાર. અને હવે આપણે અંદર જાહું, મંદિરની અંદર દર્શન કરાવું તમને. અને જો આપણે અંદર આવી ગયા છીએ અને આ પ્રકારનું મંદિર છે, મસ્તીનું છે, કઈ ઘટે નહીં એવું. સ્વયંભૂ ભગવાન શ્રી bhidbhanjan Mahadev talaja. જાળી બંધ છે પણ હમણાં ખોલીને દર્શન કરાવું. ચાલો હવે તમને અંદર જઈને દર્શન કરાવું બધાને. વિડીયોમાં બનાવી રહેજો બધાય. અને જો અહીંયા બે નંદીજીની પ્રતિમા છે, બે કાસબા છે અને બે શિવલિંગો પણ છે. બધું બે બે કેમ છે એ તો મને ખબર નથી અહીંની બહુ ખાસ કાંઈ. આપણે કરી લો ભીડભંજન મહાદેવના દર્શન. જય ભોળાનાથ. જો બે સ્વયંભૂ શિવલિંગ છે અહીંયા, પાછળ બધું ડબલ ડબલ જ છે. જો માતાજી છે, નાગદેવતા છે, આ ઘટે નહીં એવું મંદિર છે ભાઈ. અને બાજુમાં સાઈડમાં પણ જો ગણપત દાદાની એની મૂર્તિ છે, બે સાઈડ હનુમાન દાદાની તે પણ. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમિવ બંધનમ મૃત્યોર્મુક્ષીયમામૃતા. જય ભોળાનાથ. હવે ભીડભંજન મહાદેવના દર્શન કરી લીધા છે અને મજા આવી ગઈ, ખૂબ આનંદ થયો અહીંયા આવીને. અહીંયા આવતા રહીશું કારક કારક દર્શન કરવા. અને હવે તમને બીજા મહાદેવના દર્શન પણ કરાવું. એ આપણે નદીની ઓલી સાઈડ છે અને આપણે બધા મહાદેવના દર્શન કરવાના છે. વિડીયોમાં બનાવી રહેજો. અને જો હવે આવી ગયા છીએ kasi Vishwanath Mahadev, એ પણ દરબારગઢમાં જ છે. હાલો તમને એના પણ દર્શન કરાવું. જો અહીંયા પણ જોરદાર શિવલિંગ છે. જય ભોળાનાથ. અને આ શિલાલેખ છે, તમે જુઓ. પંચનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ ભાઈ. જોઈ લો ભાઈ કેમ છે, એકદમ જોરદાર લોકેશન છે, કાંઈ ઘટે નહીં ભાઈ. પંચનાથ મહાદેવનું મંદિર. જય ભોળાનાથ.
જય ભોળાનાથ બધાને. તો આજ આપણે આવ્યા છીએ પંચનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા અને તમને પણ બધાને દર્શન કરાવવું. આપણે પાછળ છે મહાદેવ, પંચનાથના મહાદેવ છે, પણ અહીંયા લખેલું છે ભીમનાથ મહાદેવ અને બાજુમાં છે સિદ્ધનાથ મહાદેવ, જે એના તમને દર્શન કરાવું બધાને. જો, અને આપણા સાઈડમાં પણ પડખે બે નાના નાના શિવલિંગ છે. જો ભાઈ, ચાર તો બેલ છે, સૌથી મોટો આપણે મારી. અહીંનું વાતાવરણ ભાઈ એકદમ શાંતિ અને જોરદાર મસ્તીનું છે અને કાંઈ ઘટે નહીં એવું છે. જુઓ તમે, એકદમ શાંત અને મજા આવી જાય, સુકૂન મળે એવું વાતાવરણ છે. જો જઈ જો મંદિરના સાઈડમાં બગીચો છે. અમને નાના હતા ને ત્યારે નિશાળેથી એક વખત અહીંયા બધાને અમને લાવેલા છે. ભણતા ત્યારે જે સબાડ પ્રાથમિક શાળામાં ભણતા હશે એ બધાને સાંભળતું હશે. પેલા અહીંયા લાવતા નિશાળમાંથી. જો તમે, બાકડા ને બાકડા કઈ ઘટે નહીં. અહીંથી મંદિર. ને એક વાત આપણે ઈ નોટિસ કરવાની, જો આપણી તળાજી નદી છે ને, તળાજી નદી અહીંયા શેત્રુજી આવી જાય. તળાજી નદીના કાંઠે જ તે આપણા બધા શિવ મંદિર છે, એ તમને બધા દેખાડવાના છે. આપણે પહેલા જોયું ભીડભંજન છે, પછી શું કહેવાય કાશી વિશ્વનાથ છે, આપણા મહા panchnath Mahadev છે, આપણું જગ્નેશ્વર મહાદેવ મંદિર છે. જો તે આપણા બધા શિવ મંદિર છે ને નદી કાંઠે જ આવેલા છે, જોઈ લો. પાછળ આપણે તળાજી શેત્રુજીનો બેનો અહીંયા સંગમ થતો છે. હાલો તો મળીશું બીજા વિડીયોમાં. જય ભોળાનાથ. લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ ને સપોર્ટ કરતા રહેજો. અહીંયા આવીને ભાઈ બહુ મજા આવી ગઈ છે ને હવે જઈ પાછા. અને અહીંનું લોકેશન તમને ન ખબર હોય તો આગળ તમને કહું. દર્શન કરીને વહી આવ્યા છીએ હવે પાછા. જો સૂરજની રોશની જો આવે કઈ ઘટે નહીં. પંચનાથ મહાદેવના મંદિરના લોકેશનની વાત કરવી તો આપણે ગોરખી દરવાજેથી તમે અંદર આવો એ પછી સીધે સીધું તે આવે છે તળાજાનું શમશાન મોક્ષ મંદિર. અને એક્ઝિટ આપણે જુઓ ડુંગરાની સામે જ છે, જોઈ લો.